ગોપી ક્લબ કલાસેતુ તથા સદવિચાર પરિવાર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે 14 વર્ષથી ઉપરની બહેનો માટે હાલરડા સ્પર્ધા, લગ્નગીત સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના યુગમાં હાલરડા, લગ્ન ગીતો જેમાં ફટાણા એવી બધી જ મનોરંજનની વાતો વિસરાતી જાય છે. વક્તૃત્વ સ્પર્ધા પણ નથી યોજાતી, જેને ફરીથી જીવવા અને માણવા માટે બહેનોને ફરીથી એ બધી યાદો તાજી કરાવવા માટે 23મી જૂનના રોજ બપોરે સદવિચાર પરિવારના હોલમાં લગ્નગીતો, હાલરડા અને વક્તૃત્વ સ્પર્ધાનું એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ગોપી ક્લબ અને કલાસેતુ તથા સદવિચાર પરિવારના ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે 14 વર્ષથી ઉપરની બહેનો માટે હાલરડા સ્પર્ધા કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના પૂર્વ સેક્રેટરી પી.કે. લહેરી સાહેબ, શ્રી જગદીશભાઈ ઠાકોર, શ્રી નીરવભાઈ સુરેન્દ્રભાઈ બક્ષી, અભિનેત્રી મોના થીબા કનોડિયા, ગુજરાતી સિરિયલના પ્રથમ નિર્માતા શ્રી CM Patel, senior artist ફોરમના પ્રમુખ મેહુલભાઈ પટેલ અને જાણીતા અભિનેત્રી ભાવિની બહેન જાની ઉપસ્થિત રહી એ કાર્યક્રમને વધાવ્યો હતો. સદવિચાર પરિવારના હોલમાં એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન થયું અને બહેનો માટે આ કાર્યક્રમમાં હાલરડા સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા અને લગ્નગીત સ્પર્ધા યોજાઈ હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ચાર સંસ્થાઓએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. એમાં સૌથી વધારે જહેમત ગોપી ક્લબે ઉઠાવી હતી. ત્યારબાદ કલા સેતુ, શશિકુંજ એકેડમી અને સદવિચાર પરિવાર ટ્રસ્ટ દ્વારા જહેમત ઉઠાવાઈ હતી. આ ચારેય સંસ્થાઓએ બહેનો માટે ભારે જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ વિચાર જે હાલરડા સ્પર્ધાનો આવ્યો શિલ્પાબેન ઠાકરને, જે ગોપી ક્લબના ફાઉન્ડર છે, એમને આ વિચાર કલા સેતુના ફાઉન્ડર જીતેન્દ્રભાઈ ઠક્કરની સામે રજૂ કર્યો, જેઓ પણ ખૂબ જ ઉમદા કલાકાર છે. એમણે સહર્ષ આનંદ સાથે બિરદાવી અને કહ્યું કે માત્ર હાલરડા જ નહીં, એની જોડે લગ્ન ગીતની સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધા પણ યોજીએ. તો આ સરસ ત્રિવેણી સંગમના કાર્યક્રમનું આયોજન થયું, જેમાં લગભગ 40 જેટલી બહેનોએ ભાગ લઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. આ કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે જેમણે સેવા આપી છે, જે લગ્ન ગીત અને હાલરડા સ્પર્ધામાં જાણીતી બેલડી ગુજરાતની, જે સંગીત જગતમાં ખૂબ જ મોટું નામ ધરાવે છે, તે સમીરભાઈ રાવલ અને માનાબેન રાવલ. સાથે સાથે નિહારિકાબેન આચાર્ય છે કે જેમણે આખી જિંદગી સંગીતની સેવા કરી છે અને પોતે નિષ્ણાંત રહ્યા છે, જેઓએ પણ નિર્ણાયક તરીકે જોડાયા હતા. ત્યારબાદ જે વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ એ મારા પપ્પા મારા હીરો એ વિષય ઉપર સ્વ જમુભાઈ ઠક્કર સ્મૃતિ પદમ વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જમુભાઈ ઠક્કર કે જો જીતેન્દ્રભાઈ ઠક્કરના પિતાશ્રી છે, એમના નામે આ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, એટલે એમના પરિવાર તરફથી 3 ટ્રોફી એનાયત કરવામાં આવી હતી અને ત્રણેયને રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યા હતા.
14 વર્ષથી લઈ 75 વર્ષ સુધીની બહેનોએ ભાગ લઈ પિતા એટલે શું એની ખૂબ જ સુંદર રજૂઆત કરી હતી. ઘણી બધી બહેનોની આંખોમાં આંસુ પણ આવી ગયા હતા અને સામે બેઠેલું ઓડિયન્સ પણ ભાવ વિભોર બની ગયું હતું, જે એક અદ્ભુત ઘટના બની હતી. જેના નિર્ણાયક હતા કલા સેતુ ફાઉન્ડર અને સ્ટેજ, ટેલિવિઝન અને ફિલ્મના ઉમદા કલાકાર શ્રી જીતેન્દ્રભાઈ ઠક્કર, શશિકુંજ અકાદમીના આયોજક યોગેશભાઈ લાખાણી કે જેઓ ઉમદા લોયર પણ છે અને ગોપી ક્લબના ફાઉન્ડર જે સ્ટેજ, ટેલિવિઝન અને ફિલ્મના અભિનેત્રી પણ છે શિલ્પાબેન ઠાકર, જેમણે જવાબદારી સંભાળી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ સદવિચાર પરિવાર અને પીકે લહેરી સાહેબનો આભાર માન્યો હતો. હોલ, ભોજન, સર્ટિફિકેટ અને બેનરથી લઈ નાની મોટી દરેક વ્યવસ્થા માટે બધી જ સંસ્થાઓએ સહયોગ આપ્યો છે અને સૌથી મોટો સહયોગ સદવિચાર પરિવારનો રહ્યો છે. આ કાર્યક્રમના વિજેતાઓને આપવાના ઇનામના દાતાશ્રીમાં છે ઉર્વીબેન ચૌહાણ, વૈશાલીબેન પટેલ, નેહાબેન ચૌહાણ, દેવ્યાનીબહેન હેમેન્દ્રભાઈ શાહ, હર્ષાબેન શાહ, જેઓ બધા જ દાતાશ્રીઓ ગોપી ક્લબના મેમ્બર્સ છે. એક ઉમદા યુવા કલાકાર મિતેશભાઈ પ્રજાપતિ, જેમને વિચાર આવ્યો કે એમણે પણ આ બહેનોને કંઈક યોગદાનમાં આપવું છે, તો એમણે સ્પેશિયલ બેસ્ટ પરફોર્મન્સના 3 ઇનામો આપ્યા હતા. ખાસ મીડિયા પાર્ટનર તરીકે IN TIME NEWS જોડાયું હતું, જેનો શ્રી જીતેન્દ્રભાઈ ઠક્કર અને શિલ્પાબેન ઠાકરે આભાર માન્યો હતો. એમનું કહેવું છે કે કોઈપણ કાર્યક્રમ કોઈ એક વ્યક્તિના લીધે સફળ નથી થતો, સહિયારા સાથ સાથે જ થાય છે. ફરીથી આવા ઉમદા વિચાર સાથે શ્રી જીતેન્દ્રભાઈ ઠક્કર અને શિલ્પાબેન ઠાકર બહેનો માટે કંઈક લઈને આવશે તેવો નિર્ણય કર્યો છે તેવું પણ જણાવ્યું હતું.
હમણાં જ મારા દીકરા જસના લગ્ન થયા, તો એની અંદર બધા બહેનો જે આવેલા એમણે કીધું ભાઈ લગ્ન ગીતો ગાવા માંડો સરસ, કારણ કે મારા લગ્નની અંદર તો જબરજસ્ત ગીતો અને ફટાણા ગવાતા હતા, પણ કોઈ બહેનોને આવડે નહીં. એટલે પછી મને થયું કે ઓહો, આટલી સરસ મજાની પ્રથા આ લુપ્ત થઈ ગઈ છે, તો આના માટે કંઈક કરવું જોઈએ. એટલે પછી અમારી શિલ્પા ઠાકર ગોપી ક્લબ અને અમે લોકો બંને મળ્યા અને મને થયું કે આપણે આ હાલરડાની સ્પર્ધા અને સાથે સાથે લગ્ન ગીતોની સ્પર્ધા કરીએ. હા બરોબર. અને એમાં માત્ર બહેનો જ ભાગ લે. મને આજે આનંદ છે કે 35 જેટલી બહેનોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે. સરસ મજાના જુદા જુદા હાલરડા શોધીને લાવ્યા છે, લગ્ન ગીતો લાવ્યા છે. અને આ એક વિચાર અમે પ્રજાની સમક્ષ મૂકીશું કે જેથી કરીને લોકો ફરીથી પાછા આવા સરસ મજાના હાલરડા ગાતા થાય અને લગ્ન ગીતો ગાતા થાય. અને વક્તૃત્વ સ્પર્ધા એટલા માટે કે મારા પિતાજી આજીવન શિક્ષક રહ્યા અને 94 વર્ષે એકદમ તંદુરસ્ત હતા અને અચાનક એટેક આવ્યો અને એમને દેહાંત થયો. પણ એમને આજીવન શિક્ષક હતા એટલે એમને હતું કે આવી કઈ સ્પર્ધાઓ થવી જોઈએ.
વક્તૃત્વ સ્પર્ધા એમને બહુ જ ગમે અને એટલા માટે આજનો વક્તૃત્વ સ્પર્ધાનો વિષય પણ એ જ છે કે મારા પપ્પા મારા હીરો. કારણ કે મારી જિંદગીની અંદર પણ મારા પપ્પા જ મારા હીરો હતા. હું આ કલા ક્ષેત્રે આટલો આગળ આવ્યો એનું કારણ માત્ર ને માત્ર મારા પપ્પા. એ જ મને એક્ટિંગ શીખવતા, એ જ મને ભાષા શુદ્ધિનું જ્ઞાન આપતા અને એમના કારણે જ આજે હું જે કંઈ છું એ છું. એટલે મારા જીવનમાં પણ મારા પપ્પા મારા હીરો છે. એટલે મેં રાખ્યું કે મા વિશે તો ઘણું બધું કહેવાયું છે, પણ આજે એવો વિષય રાખી કે પપ્પા વિશે કહેવાય. અને આજે 15 જેટલી બહેનો મારા પપ્પા મારા હીરો એ વિશે પોતાના વિચારો રજૂ કરશે અને બસ સરસ મજાનો કાર્યક્રમ આ રીતે આયોજન થયો, જેમાં ગોપી ક્લબ, સદ્દવિચાર પરિવાર ટ્રસ્ટ અને શશીકુંજ એકેડમીનો સહયોગ સાંપડ્યો છે.
ખૂબ ખૂબ આભાર સર આપનો. દર્શક મિત્રો, હાલજમાં જ એમની પણ જે મૂવી આવી ગઈ છે જમકુડી અને લવ you બા. સરજી, આપનું આ જે મૂવી આવ્યા છે બંને એકદમ સુપર ડુપર હિટ જાય એવી અમારી ટીમ અને અમારા દર્શક મિત્રો તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.
ચમકુડીમાં હું નથી, લવ you બા મારી ચાલે.
લવ you બામા, સોરી, લવ you બામા તમે છો.
હા
એ મૂવી અત્યારે ખરેખર હિટ જઈ રહી છે અને સુપર ડુપર હિટ જાય એવી શુભકામનાઓ અને આ પ્રોગ્રામ આવા તમે કરતા જ રહો એવી પણ.
હા, thank you thank you very much.
દર્શક મિત્રો, નીરવભાઈ બક્ષી પણ આપણી સાથે હાજર છે, આપણે એમની સાથે બી વાત કરીશું. નીરવભાઈ, આપનું સ્વાગત છે.
Thank you. ખરેખર
આજનો જે કાર્યક્રમ છે લગ્નગીત, હાલરડા અને વક્તૃત્વ સ્પર્ધા, એના વિશે આપ શું કહેશો?
પરમ આદરણીય જીતુભાઈ ઠક્કર, જેમને હંમેશા હું જીતુ કાકા કહીને બોલાવું છું, તેમણે ખરેખર આ જે પ્રસંગનું આયોજન કર્યું છે, લગ્ન ગીત હોય, હાલરડા અને વક્તૃત્વ સ્પર્ધા, બધાનું સમન્વય કરીને એક પ્રોગ્રામ બનાવ્યો અને એમાં પણ વિશિષ્ટ પ્રતિકૃતિઓને સન્માનવાનો, તેમની પોતાની જે આવડત છે એને બિરદાવવાનો આ ખરેખર એક બહુ અદ્ભુત પ્રયાસ કર્યો છે. અને હું માનું છું કે આજના સમાજમાં બહુ ઓછા વ્યક્તિત્વ આવા છે કે જે સમાજ પ્રત્યેનું પરસેવા કરીને આ રીતે એક પ્રતિભાવ ઊભો કરી શકે. હું તેમને, તેમની સમગ્ર ટીમને, સાથેના સૌ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આવનાર સમયમાં ક્યાંય પણ અમારા જેવા મિત્રોની પણ જરૂર પડે અને સંસારમાં જ્યારે સમન્વય કરીને જ્યારે સારી પ્રતિભાઓનો સંચાર કરવાનો હોય અને સારો મેસેજ આપવાનો હોય ત્યારે અમે સૌ પણ એમની સાથે છીએ. જય હિન્દ.
આપણે એક એવી હસ્તીને મળીશું જેમનું નામ ખૂબ જ ઉમદા છે, પી કે લહેરી સાહેબ. અને આજે એક એવો કાર્યક્રમ લઈને અમે આવ્યા છીએ જે વર્ષોથી ચાલી આવ્યું છે, પરંપરાથી ચાલી આવ્યું છે, બાપ દાદાઓના જમાનાથી ચાલી આવ્યું છે. હાલરડા આપ સૌ જાણીએ છીએ, હાલરડા, લગ્ન ગીતો અને વક્તૃત્વ સ્પર્ધા, આ ત્રિવેણી સંગમનો એક પ્રોગ્રામ યોજાવા જઈ રહ્યો છે. તો સરજી, આપનું સ્વાગત છે અમારા પ્રોગ્રામમાં. આ જે ત્રિવેણી સંગમ થવા જઈ રહ્યો છે એના વિશે આપ શું જણાવશો?
શ્રી જીતેન્દ્રભાઈ ઠક્કર સ્થાપિત અને સંચાલિત કલા સેતુ કલાકારોને પ્રોત્સાહન આપવા માટે, ખાસ કરીને જે પરંપરા આપણે ત્યાં લુપ્ત થતી જાય છે કલા ક્ષેત્રમાં, એને ટકાવી રાખવા માટે, એને પુનઃ જાગૃત કરવા માટે પ્રયત્ન કરે છે. તેના ભાગરૂપે હાલરડા અને લગ્ન ગીતોની સ્પર્ધા કરી, પરંતુ બહેનોને અભિવ્યક્તિ માટે એક મંચ મળે તે દ્રષ્ટિએ વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન કર્યું છે. આ ત્રિવેણી સંગમ સદ્વિચાર પરિવારના આંગણે થાય છે એ અમારા માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે. શ્રી જીતુભાઈ એ 50 વર્ષથી જે કલા સાધના કરી છે તેને યત્કિંચિત ટેકો આપવાનો સદ્વિચાર પરિવારનો આ નમ્ર પ્રયાસ છે.
આજે જે આ સરસ મજાનો પ્રોગ્રામ થઈ રહ્યો છે એના વિશે આપ શું જણાવશો?
જીતુભાઈ ઠક્કર એટલે કલા સેતુ એ સંસ્થા એમણે સ્થાપેલી છે ઘણા વર્ષોથી. અમે તો લગભગ 50 વર્ષ પહેલાં બે સાથે કોલેજની અંદર ભણતા, પણ એમની જે લગન છે કલા ક્ષેત્રે કે કલા ક્ષેત્રનો વિકાસ થાય, બધા કલાકારોને મંચ મળે અને એમની પ્રગતિ થાય, ખાસ કરીને બહેનો, મહિલાઓ આ ક્ષેત્રે ખૂબ આગળ આવે અને એના માટે જે આ નવો કોન્સેપ્ટ સદ્વિચાર પરિવારના ઉપક્રમે અને કલા સેતુ એના ઉપક્રમે આજે રાખ્યો છે, ખરેખર ખૂબ આનંદની વાત છે, ગૌરવની બાબત છે.
દર્શક મિત્રો, હવે આપણે એવી હસ્તીઓને મળીશું કે જેને જોઈને તમારા રોમ રોમ એકદમ ખુશ થઈ જશે, કારણ કે એક હસ્તી જે છે એ હમણાં જ કમઠાણમાં લેડી ડોનનો પન્ની ફોઈનો રોલ કરી ચૂક્યા છે અને જે બીજી જે એમનાથી પણ ઊંચી હસ્તી છે જે હાલમાં જ મૂવી આવી છે જમકુડી અને લવ you બા, ભાવિની જાની એન્ડ શિલ્પા ઠાકર. ખૂબ ખૂબ સ્વાગત છે આપ બંને જણ.
Thank you, thank you very much.
ભાવિનીજી, first હું તમને પૂછીશ કે આજનો જે પ્રોગ્રામ થઈ રહ્યો છે, જે ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે, હાલરડા લગ્ન ગીત અને વક્તૃત્વ સ્પર્ધા, એના વિશે આપ શું કહેશો?
સૌથી પહેલાં તો જીતુભાઈને ખૂબ ખૂબ અભિનંદન, શિલ્પાને ખૂબ ખૂબ અભિનંદન, સાથે રીમાબેન છે, તમે બધા ટૂંકમાં આખી ગોપી મંડળ અને બીજા બધા જ એમ. એટલે આવા પ્રોગ્રામ પહેલાં તો કરે છે કોણ? જે લોકો કરે છે એને તો બધા ઓળખે છે, પણ જેને નથી ઓળખતા એમને ઓળખતા કરવા માટેનો આ પ્રોગ્રામ છે. એટલે કહે ને કે બધા સુખ આવે ને ત્યારે બધાના વિચાર બધાને ન આવે, પણ આ લોકોને આવે છે. એટલે બધાને પહેલાં તો હૃદયપૂર્વક અઢળક શુભેચ્છા અને અભિનંદન અને દરિયો ભરીને વાલ કે તમે આવું સરસ કરો છો તો અજાણ્યા ક્યાંક જાણીતા થશે.
ખૂબ સુંદર કહ્યું તમે, અને દર્શક મિત્રો બી દરિયો ભરીને તમને વાલ આપી રહ્યા છે.
જી જી.
શિલ્પાબેન, આપ શું કહેશો આ પ્રોગ્રામ વિશે?
સદ્દવિચાર પરિવાર, શશિકુંજ એકેડમી, કલા સેતુ અને ગોપી ક્લબ, આ ચારે ચાર સંસ્થાઓ ભેગી થઈને બહેનોને જાગૃત કરવાનો. અત્યારે હાલરડા લોકો ગાતા નથી, બાળકને સુવડાવે છે પણ માત્ર એ એક શ્લોક મૂકી દે અથવા તો એ કશું ગાય નહીં. તો હાલરડા એ બહુ સરસ વાત છે, સંસ્કાર આપવાની વાત છે. બાળકના સંસ્કાર ઘોડિયાથી આવે છે. તો દાદા અને મામા અને કાકા અને કેટલી સરસ સરસ વાતો છે, એ વાતોથી બાળકને સુવડાવે અને સંસ્કાર સિંચનનું કામ છે. હાલરડા છે, લગ્નગીત છે, સામ સામે ફટાણા ગાવાની જે મોજ પડે એ અદ્ભુત વાત હતી. અને સૌથી મહત્ત્વની વાત છે, મારા પપ્પા મારા હીરો વક્તૃત્વ સ્પર્ધાનો વિષય છે. બહેનો બોલતી નથી ને બોલતી કરવી છે અને ગાતી કરવી છે અને ઝૂમતી કરવી છે. અને સરસ મજાનો આ વિચાર અમને લોકોને આવ્યો અને આ વિચારને બધી સંસ્થાઓએ ભેગા થઈને વધાવ્યો. મને આમાં એક યોગદાન આપવાનો મોકો મળ્યો છે મારી ગોપી ક્લબ વતી, એટલે હું મારી જાતને ધન્ય અનુભવું છું. કલાકાર છું, જગત પાસેથી લઉં છું ને પાછું જગતને આપું છું.
ખૂબ સુંદર. આપનો પ્રોગ્રામ સુપરહિટ જાય એવી શુભકામનાઓ. ખરેખર તમે જે આ જે ઓપોર્ચ્યુનિટી આપી છે મહિલાઓને એ ખૂબ જ બિરદાવવાને લાયક છે. અને આજે ડેમ શ્યોર દર્શક મિત્રો, આપણે સૌ કોઈ આપણે જૂના જમાનાના બાપ દાદાના જમાનામાં જે ફટાણા ગવાતા હતા, હાલરડા જે મા દાદી ગાતા હતા અને વક્તૃત્વ સ્પર્ધા આપણે સ્કૂલમાં કરતા હતા, એ બધાની યાદ ચોક્કસથી મળી જશે. Thank you so much. Thank you so much.
Thank you, thank you. મને અહીંયા બોલાવવા માટે ગોપી ક્લબ, જીતેન્દ્રભાઈ ઠક્કર, શશિકુંજ અને સદવિચાર પરિવાર, આ ચારે ચાર સંસ્થાનું હૃદયપૂર્વક.
આવી મુંબઈનો માલ લાવી, જુઓ ને મારી બહેનો, આ રેલગાડી આવી. ગાડીમાં ભર્યા ચોખા, જાનૈયા બધા બોખા, જુઓ ને મારી બહેનો, આ રેલગાડી આવી. રેલગાડી આવી, મુંબઈનો માલ લાવી, જુઓ ને મારી બહેનો, આ રેલગાડી આવી.
દર્શક મિત્રો, મારા પિતા મારા હીરો. પિતાની વાત આવે ને એટલે દરેક દીકરીના આંખમાં આંસુ તો આવી જ જાય. મોનાબેનમાં જોયું એટલે જ કીધું. દીકરાના આંખમાં તો આમ સમજે સમજે. મારા પિતા મારા હીરો. આમ તો દરેકે દરેક દુનિયાની દીકરી માટે એના પિતા એના હીરો જ હોય. દીકરી જન્મે ને એટલે પિતા એના વિદાયની તૈયારીઓમાં લાગી જાય. મારી દીકરીને રાજકુમારીની જેમ પરણાવીશ, અને નાનપણથી દીકરી એ જોતી આવતી હોય, એટલે જ એના જીવનસાથીની જ્યારે પસંદગી કરતી હોય ને ત્યારે એના પિતા જેવા ગુણો શોધતી હોય. અને એ દીકરી જ્યારે વિદાય થાય ને ત્યારે કુટુંબનો સૌથી મજબૂત વ્યક્તિ, ટેકનિકલ ભાષામાં કહીએ ને તો ટફન ગ્લાસ, એક ખૂણામાં જઈને રડતો હોય, કારણ કે એની દીકરી એના આંસુ ના જોઈ જાય. અને એ જ દીકરી હસતા મોંએ વિદાય લે, કારણ કે બાપ એના આંસુ ના જોઈ જાય.
આ દીકરીની વિદાય થાય ને ત્યારે સાહેબ જોઈ લેજો, દીકરીની વિદાય વખતે બાપ પોતાનો હક પણ છોડી દે છે. અને એ જ દીકરી સાસરેથી પિતાને મળવા માટે એના પતિની રજા માંગતી હોય છે.
નો ઝણકાર માય રમાવી મલપતા મલપતા મલપતા, ઓઢી નવરંગ ચૂંદડી, પાય ઝાંઝરનો ઝણકાર, પાય ઝાંઝરનો ઝણકાર, માય રમાવી મલપતા મલપતા.